આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ તેત્રીસ. થોરાડની વીડી જેવી મનોરમ જગ્યાઓ આખા રેગિસ્તાની ઇલાકામાં આંગળીને વેઢે ગણાય તેટલી છે. એમ કહેવાય છે કે ઘોરીના લશ્કરે અહીં પાંચ વખત પડાવ નાખેલા અને પૃથ્વીરાજની એક રણબંકી ટુકડીનો નિભાવ અહીં થતો. ગમે તેમ પણ જૂના કાળની શાખ પૂરતા એ બાંકડા જેવા થોરાડના તોતિંગ ખડક પર એક ચોખંડી ઇમારત હતી. એ ઇમારતમાં અમારા કાફલાના વિચિત્ર લોકોએ એક પછી એક પડાવ નાખ્યો હતો. હું ઉપર પહોંચ્યો ત્યારે બે ગંભીર પરિસ્થિતિઓ ઊભી થઈ હતી. એક ખંડની બહાર પેલો ચંદર ઝાલોટ ઊભો હતો. મને જોઈને તે ઝૂકીને ઊભો રહ્યો. તેની સાથે મારે વાત કરવી હતી, પણ અત્યારે મારું ધ્યાન રત્નસિંહને મળવામાં હતું. હું એક ખંડની અંદર ગયો. ત્યાં નોબતસિંહ ઊભો હતો. ભોંય પર રત્નસિંહ પડેલો. જીવરામ કરેણી તેને પાણી પાઈ રહ્યો હતો. મને ખ્યાલ આવ્યો કે તેને આ લોકોએ હમણાં જ બંધનોમાંથી મુક્ત કર્યો હશે. તેને બાંધવામાં આવેલા દોરડા કાપી નાખવામાં આવેલા હતા અને તેના હાથ પગ પર એ બંધનોથી કાપા પડેલા હતા. મોં સૂજી ગયું હતું અને તેણે પહેરેલા યુનિફોર્મના ચીથરા ઉડી ગયા હતા. તેના શરીર પર, બાહુના સ્નાયુઓ ઉપર, પીઠ પર અને કુલા ઉપર ત્રણ ત્રણ ઇંચના લીસોટા પડેલા હતા. પૂઠેથી તેનું પાટલુન ચીરાઈ ગયું હતું. તેના પગમાં બૂટ ન હતા અને પગના તળિયા પર ડામ દેવામાં આવ્યા હોય તેમ ફોલ્લા ઉઠ્યા હતા. કમરાના એક ખૂણે પડેલી ચારપાઈ પર એક અંગ્રેજ અડધી પાટલુન અને બનિયાન પહેરીને સાદી બીડી પીતો બેઠો હતો. રત્નસિંહ, હું બોલ્યો. તેણે ફિક્કી નજરે મારી સામે જોયું. મહારાણી, તે બોલવા ગયો. બધું બરાબર છે, તમે ચિંતા ન કરો. ત્યાં બેઠેલા અંગ્રેજ તરફ ફરીને મેં ઇંગ્લિશમાં કહ્યું, કોણ છે આ માણસની હાલત માટે જવાબદાર? પેલાએ કંઈ જવાબ ન આપ્યો. મારા ગુસ્સાનો પાર ન હતો. પેલાની નજીક જઈને મેં ફરીથી પૂછ્યું. તેણે ખભા હલાવ્યા. તે સાથે જ મેં તેને લાત મારી, પણ એ બેધ્યાન ન હતો. તેણે પણ સિફતથી મારો પગ પકડ્યો. મેં જો તેના વાળ પકડ્યા ન હોત તો જરૂર તેણે મને ઉથલાવી પાડ્યો હોત, પણ મારે એથી વિશેષ કરવાનું કશું ન હતું. થોડી જ સેકન્ડોમાં નોબતસિંહ તેના પર તૂટી પડ્યો અને કોઈ વિશ્વવિજેતા મુક્કાબાજની અદાથી તેણે ત્રણ જ મિનિટમાં તેનો ચહેરો કાબર ચિત્રો કરી નાખ્યો. તે બહાર જવા દોડ્યો, પણ નોબતે તેને પછાડ્યો હતો. સામે થવાની શક્તિ તે ગુમાવી બેઠો હતો, એટલે તેણે ભયાનક જોરથી રાડો પાડવી શરૂ કરી. જોત જોતામાં આજુબાજુથી પીટરના અને કર્નલ હન્ટના માણસો દોડી આવ્યા હતા. પીટરે જોરથી બૂમ પાડી અને નોબત અટક્યો. કર્નલ હન્ટે આનો જવાબ આપવો પડશે પીટર, હું બોલ્યો. અમીરગઢની મહારાણીને તેણે એક ગુનેગારની માફક ઊંટ સાથે બાંધી અને રાજ્યના પોલીસ વડાને તેણે ઢોરમાર માર્યો છે, હું બોલ્યો. પણ એ વાક્ય મને પોલું લાગતું હતું. કર્નલ હન્ટે એવી વ્યવસ્થા કરી જ હતી કે જો તેને કંઈ થાય અથવા તો તેની યોજના પ્રમાણે હું અમલ ન કરું તો મારી માને ભેદી રીતે મારી નાખવામાં આવે, જેમ રમોના જેકબને મારવામાં આવી હતી તેમ. એટલે કર્નલને કેવળ તંગ કરવા સિવાય હું બીજું કંઈ કરી શકવાનો ન હતો.
એ ધમાલમાં કર્નલ હન્ટ ક્યારે આવી પહોંચ્યો તેની મને ખબર ત્યારે જ પડી જ્યારે તેણે અંદર આવીને કહ્યું, આજના દિવસ પૂરતા બે બનાવ કાફી છે your Highness. તમને આપવામાં આવતી સ્વતંત્રતાનો દુરુપયોગ ન કરો તેવું મારું નમ્ર સૂચન છે. એ સૂચનનો અમલ નહીં થાય તો મારે તમને ફરજ પાડવી પડશે. તે ધીરેથી બોલ્યો. તેના જડબા બોલતી વખતે સખત થતા હતા. તેની ભૂરી આંખોમાંથી દબાવેલો ગુસ્સો ગરમ વાયરાની માફક બહાર આવતો હતો. અહીં બેઠેલા ગોરા સદગૃહસ્થને મારવાનો તમને કોઈ અધિકાર નથી. અને અમીરગઢના પોલીસ વડાને મારવાનો તમને શો અધિકાર છે? મેં પૂછ્યું. એ ચર્ચાની મારે જરૂર નથી. હું તમને પહેલેથી જ આ બાબતમાં નાખવા માગતો ન હતો. તમે હાથે કરીને આગમાં પગ મૂક્યો છે. કર્નલ હન્ટની વાતમાં સીધો અને ઠંડો તર્ક હતો. મારા લાઇબ્રેરિયનનું ખૂન થાય, હોસ્પિટલની નર્સની કરપીણ હત્યા થાય, લાઇબ્રેરિયનની પત્નીના અપહરણનો પ્રયાસ થાય અને હું, મેં કહ્યું. કર્નલે વચ્ચેથી જ મારી વાત કાપી નાખી. અંગ્રેજ સલ્તનતની વિરુદ્ધ કાવતરા કરનારા લોકો શિરજોરી કરે છે? શરણસિંહ જેવા એક ડાકુને મદદગાર થનારા લોકો મને એક અંગ્રેજને નીતિ શીખવવાની વાત કરે છે? જબાન સંભાળ ધોળિયા, તારો બાપ ડાકુ હશે. એકાએક ત્યાં એકઠા થયેલા માણસોમાંથી એક આદમી બોલી ઉઠ્યો. એ પૂરણનો આદમી હતો. કર્નલ હન્ટ તેને જોવા માટે પાછો ફરે તે પહેલાં તો તેણે પોતાની રાઇફલ કર્નલના ગળા પર લગાડી હતી. તે સાથે જ પીટરે પોતાની પિસ્તોલ કાઢી હતી અને તેણે પણ એ બોલનાર સામે નિશાન લીધું હતું. સબૂર, અહીં શું ચાલે છે? એ અવાજ પૃથ્વીસિંહનો હતો. પૂરણસિંહને બોલાવો, તે પછી જ આ રાઇફલ અળગી થશે. શરણસિંહને ગાળ દેનારને જીવતો રખાશે નહીં, પેલો આદમી બોલ્યો. તે સાથે જ પૂરણની સાથે આવેલા આદમીઓએ પણ હથિયારો સાબદા કર્યા. ઘડીક વારમાં તો ત્યાં બીજો ટેબલો પડ્યો હતો. કોઈ પૂરણને બોલાવવા દોડ્યું. સેમ્યુઅલ બૂથ અને સાર્જન્ટ બોક્સ, સાંદ્રા અને જસવંતના ત્રણેક માણસો પણ ત્યાં દોડી આવ્યા હતા. થોડીક વારમાં પૂરણ દોડી આવ્યો. શું છે? પૂરણ બરાડ્યો. બે જણને ધક્કા મારીને તે અંદર આવ્યો. આ મનહૂસ અંગ્રેજ બાપુને ગાળો દે છે, પૂરણનો આદમી બોલી ઉઠ્યો. તેમાં ફરિયાદ શું કરે છે? ગોળીએ મારી દે. પૂરણે કહ્યું કે તરત જ પેલાએ ધડાકો કર્યો, પણ એ પહેલાં જ પીટરે એ આદમીની રાઇફલ ઊંચી કરી દીધી હતી. રાઇફલનો ધક્કો પેલા આદમીની છાતીમાં વાગ્યો અને તે અને પીટર બંને નીચે પડ્યા. નસીબ જોગે રાઇફલમાંથી છૂટેલી ગોળી દસ ફૂટ અદ્ધર દીવાર પર લાગી. કર્નલ હન્ટના ચહેરા પર કોઈએ પાણી છાંટ્યું હોય તેમ પરસેવો તરી આવ્યો. પૃથ્વીસિંહ વચ્ચે આવીને ઊભો રહી ગયો. Stop this nonsense! મેં પણ બૂમ પાડી. અજબ લોકોનું બેફામ ટોળું અહીં એકઠું થયું હતું. તેમાં સૌથી વધુ ગુમાવવાનું મારે હતું. લગભગ દસ મિનિટે મામલો થાળે પડ્યો. કર્નલ હન્ટ પણ ઓછો ન હતો. તેણે બખૂબી નમ્રતાથી માફી માગી હતી. રેગિસ્તાનના પ્રવાસની આ પહેલી સવાર હતી.
જમવાનો સમય થયો ત્યારે જ મને ખ્યાલ આવ્યો કે અમારા કાફલાના ત્રેવીસ માણસો ઉપરાંત રાજસ્થાન ડેઝર્ટ ગોરિસનના લગભગ દોઢ ડઝન માણસો થોરાડની વેડીમાં હતા. તેમાંના સાત તો અંગ્રેજો હતા. કર્નલ હન્ટે પણ પોતાની સલામતીનો બરાબર ખ્યાલ રાખ્યો હતો. પૃથ્વીસિંહ અને નોબતસિંહની સાથે પૂરણ અને જસવંતના માણસોએ ભેગા થઈને રસોઈ બનાવી હતી. ઉપરની ચોકીમાં ચાકુથી ઘાયલ થયેલા એક સાર્જન્ટને, મારથી પીડાતા રત્નસિંહને અને નોબતસિંહને જે ગોરા આદમીએ માર્યો હતો તેને સારવાર અપાઈ હતી. વીડીના પાણીથી ભરાયેલા કુંડમાં લગભગ બધા જ લોકોએ સ્નાન કર્યું હતું અને ત્યારબાદ જમવાનું પીરસાયું હતું. તમે કહેતા હતા કે શરણસિંહ ગુજરી ગયા છે, તમે જ તેનું હાડપિંજર જોયું હતું ને? પૂરણે પ્રશ્ન પૂછ્યો અને ચર્ચા ચાલી. મને આશ્ચર્ય થતું હતું કે કર્નલ હન્ટે હજુ સુધી કેમ પૂછ્યું નહીં હોય. પ્રશ્ન થતાની સાથે આખાઈ ટોળામાં શાંતિ છવાઈ અને મેં બોલવાનું ચાલુ કર્યું. હું તમને ક્યારનો એ જ સમજાવવા પ્રયાસ કરી રહ્યો છું. શરણસિંહ ગુજરી ગયા છે. કોઈ પણ કારણસર એ આ જગ્યાએ ગુજરી ગયા છે. મારી પાસે તેના પુરાવા છે. કહીને પ્રીતમસિંહને મેં મારો થેલો લેવા મોકલ્યો અને તેમાંથી શરણસિંહના હાડપિંજર પરથી મળેલી ચીજો કાઢીને બધાને બતાવી. આ ચીજો મને એ હાડપિંજર પરથી મળી હતી, એટલે જ હું કહું છું કે જે કામ માટે આપણે નીકળ્યા છીએ તે નિરર્થક છે. નિરર્થક છે કે નહીં તે આપણે પછી વિચારીશું, ફરી પૂરણે કહ્યું. એ હાડપિંજર ક્યાંથી મળ્યું હતું? ખડકની પેલી તરફથી. પછી તમે એનું શું કર્યું? પીટરે પૂછ્યું. કરવાનો શું હતો? હાડપિંજર રેતીમાં દટાઈ ગયું છે આપમેળે. તમે પણ અત્યારે બેસી રહો તો એક દિવસમાં જ દટાઈ જાઓ. આપણે જઈએ, કર્નલ હન્ટ પ્રથમવાર બોલ્યો. અડધા માણસોને હાડપિંજરની વાતનો કોઈ સાંધો મળતો ન હતો, એટલે તેમને આ અર્થહીન વાત લાગતી હતી. પણ કર્નલ હન્ટની પાછળ પીટર ઊભો થયો, આશકા ઊભી થઈ, શ્રીદેવી પણ ઊભી થઈ. પછી તો એક પછી એક બધા ઊભા થયા. હું સૌને પશ્ચિમ બાજુની ખડક પર લઈ ગયો. ત્યાંથી પેલી તરફ થોડે નીચે ઉતરીને મેં એ જગ્યા બતાવી. હું અહીં બેઠો હતો અને ત્યાં ખડકની દિવાલ બાજુએ ઢગલો થયેલી ગીરદ પવનના જોરથી ઉડીને ખસતી હતી. તેની નીચેથી હાડપિંજર બહાર આવ્યું હતું. મેં કહ્યું કે તરત કર્નલ હન્ટે ચારેક જણને નીચે ઉતાર્યા. પૂરણ અને તેના બે ત્રણ માણસો પણ નીચે ઉતર્યા. આશકા અને શ્રીદેવી પણ બધાની પાછળ ગઈ. હું અને સાંદ્રા ખડકની અધવચ્ચે નીકળેલા ઢીમચા જેવા પથ્થર પર બેઠા. સાંદ્રાને ખૂબ તાપ લાગતો હતો. તેણે ગોગલ્સ પહેર્યા હતા, છતાં તેની આંખ બળતી હતી. હજુ તો બાર વાગ્યા હતા અને ખરો તાપ તો એકાદ કલાક પછી શરૂ થવાનો હતો. પણ સાંદ્રા સિવાય અત્યારે કોઈના ચહેરા પર અકળામણ દેખાતી ન હતી.
જસવંત અમારી સાથે આવ્યો ન હતો. તે જમવા બેઠો ત્યારે પણ નશામાં જ હતો. એ અને એના રાક્ષસી પડછાયા જેવો જસો જમીને પેલી ચોકીની પડાળીમાં સૂતા હતા. તેને શરણસિંહમાં કોઈ રસ ન હતો. હમીરગઢની હદમાં પ્રવેશ્યા પછી તે અજબ રીતે શાંત થઈ ગયો હતો. પાગલ માણસોની માફક પેલા બધાએ ભેગા થઈને મેં જે જગ્યા બતાવી હતી ત્યાંથી રેતી ખસેડવા માંડી હતી. આશકા અને શ્રીદેવી ખડકનો પડછાયો શોધીને ઊભા રહ્યા હતા. લગભગ એક કલાકના સામૂહિક શ્રમ પછી એકાએક હાડપિંજરનો ખોવાઈ ગયેલો ચહેરો બહાર આવ્યો અને થોડા ભયભીત થઈને બધા અટકી ગયા. ઘડીભર સૌની નજર ત્યાં ચોંટી રહી. આશકાએ ચહેરો ફેરવીને મારી સામે જોયું. તેને અત્યારે થતું હતું કે હું સાચું કહેતો હતો. આઘાતની પ્રથમ મિનિટો સ્તબ્ધતામાં વીતી અને ફરી પાછા બધા જ કામે લાગ્યા. જોત જોતામાં તો એ હાડપિંજર બહાર કાઢવામાં આવ્યું. મેં થોડા દિવસો પર જોયેલા હાડપિંજરના દેખાવમાં લગભગ કોઈ ફેર પડ્યો ન હતો. માથા પર થોડા વાળ, ભમ્મરો પરના વાળ હજુ પણ ચોંટેલા હતા. નાક ખવાઈ ગયેલું હતું અને નાક, કાન અને જડબાની પોલી જગ્યામાં ગીરત ભરાયેલી હતી. મને તે દિવસ યાદ આવ્યો જ્યારે મેં હાડપિંજર ઉપરથી બધી ચીજો ઉતારી હતી. શ્રીદેવી સહેજ હટી ગઈ હતી, પણ આશકાએ એક ક્ષણ મારી સામે જોયા પછી હાડપિંજર તરફ જોયા કર્યું. કર્નલ બર્નાર્ડ હન્ટની સૂચનાઓ પ્રમાણે હાડપિંજરને ઉપર ઉઠાવવામાં આવ્યું અને ખડકના એક ભાગ પર સુવડાવવામાં આવ્યું. કર્નલ હન્ટ ઝીણવટથી હાડપિંજર જોતો રહ્યો. આ પરથી તો શી રીતે કહી શકાય કે? કર્નલ હન્ટ પૂરણ તરફ જોતો હતો. પૂરણ અને આશકા એ હાડપિંજરનો અર્ધ ખવાયેલો કાન તપાસતા હતા. એ દ્રશ્ય અજબ લાગતું હતું. ખૂબસૂરત આશકા અને એવી જ મારી મોભાદાર ભાભી શ્રીદેવી ત્યાં પડેલા હાડપિંજર તરફ ઝૂકીને જોતા હતા. વળી પાછું અહીં પણ ટોળું જામ્યું હતું. આ જે હોય તે આદમીને ગોળીથી મારવામાં આવ્યો છે, પીટર બોલ્યો. તારી વાત સાચી છે, પણ એ શરણસિંહ હોય તેમ મને લાગતું નથી, કર્નલ બોલ્યો. એ વાત નિષ્ણાંતો નક્કી કરી શકે. પૂરણનું શું કહેવું છે? પીટરે પૂછ્યું. મારે વિચારવું પડશે, તે બોલ્યો. માથા પર જે રહ્યા સહા વાળ છે તે અને આ અડધા ખવાઈ ગયેલા કાન પરથી. તેણે વાક્ય પૂરું ન કર્યું. આશકા એકાએક ત્યાંથી ચાલવા માંડી. તેની પાછળ શ્રીદેવી પણ લગભગ દોડી. પોતાના પિતાનું હાડપિંજર છે કે નહીં તે ચર્ચા જ કેટલી ભયાનક હતી. ગમે તેમ પણ મને એવું લાગ્યું કે આશકાને શંકા જરૂર ઊભી થઈ છે. આશકા મારી પાસેથી પસાર થઈ એટલે હું પણ ઊભો થયો. હાડપિંજરની કોઈ બાબત એવી હતી કે જે તેના મગજમાં શંકા કુશંકાઓ જન્માવતી હતી. શ્રીદેવી પણ તેની પાછળ આવી. શું થયું તેને? મેં પૂછ્યું. મને ખબર નથી, તેણે જવાબ આપ્યો અને તે એની પાછળ ચાલી ગઈ.
હાડપિંજર પર એક ચાદર ઓઢાડવામાં આવી અને કર્નલ હન્ટ ઉપર આવ્યો. તેની પાછળ આખું જલુસ આવ્યું. બધા કંઈને કંઈ અટકળો અને વાતો કરતા હતા. બપોરનો સૂરજ હવે માથા પર આવી રહ્યો હતો, પણ અહીં થોરાડની વીરડીના રણદ્વીપમાં તો અજબ તાજગી અને કંઈક અંશે ઠંડક લાગતી હતી. કર્નલ હન્ટે બધા જ માણસોને વીરડીની કોરે બનાવવામાં આવેલા કુંડની બાજુમાં ઉગેલી ખજૂરીના ઝુંડ હેઠળ એકઠા કર્યા. રત્નસિંહ અને પેલા બંને અંગ્રેજોની પાસે બે દેશી સિપાહીઓને મૂકીને તેણે પૃથ્વીસિંહ, પૂરણ, જસવંત બધાને પોતપોતાના આદમીઓ લઈને ત્યાં આવવાનું કહ્યું. આશકા અને શ્રીદેવી બંને કંઈ વાતો કરતા થોડે દૂર બેઠા હતા. પૂરણ થોડીવાર પછી આવ્યો. જસવંત બાગી નશાર્થ આંખો સાથે આવ્યો. આ અજબ મંડળી કોઈ દેહાતી પંચની માફક ગોળ કુંડાળે બેઠી. કર્નલ હન્ટ ઘણું સારું હિન્દી બોલી શકતો. તે અંગ્રેજ હતો, પણ રાજપૂત રસમથી રહેતો. રજવાડી વર્તુળામાં તો તેને ગોરા રાજપૂત તરીકે ઓળખવામાં આવતો. મારા ભાઈને તેની ઇતિહાસ વિશેની વિદવત્તા માટે ખૂબ માન હતું, પણ જ્યારથી સખીરામવાળી ઘટના બની ત્યારથી તેની નજરમાંથી કર્નલ હન્ટ ઉતરી ગયો હતો. એટલું જ નહીં, પહેલી તક મળતા જ એ તેની ખાલ જીવતે જીવ ઉતારી નાખશે તે અંગે મને કોઈ શંકા ન હતી. કર્નલે ભાષણ શરૂ કર્યું. દોસ્તો, તમને હું દોસ્તો કહું છું કારણ કે તમે સૌ દોસ્તો છો. આપણે ભેગા મળીને એક કામ કરવાનું છે. એ કામ એવું છે કે અહીં બેઠેલા તમામ લોકોની સાત પેઢી તરી જશે. તમારામાંથી બધાએ સોનાની લગડીઓ જોઈ જ હશે. કદાચ તમારામાંના કેટલાક પાસે એકાદ વાટવો ભરાય એટલી કે કદાચ એકાદ બે ઊંટની ખલેચીઓ ભરાય તેટલી મહોરો હશે, પણ ઊંટની આખી કારવા પણ વેઢારી ન શકે તેટલી સોના મહોરો તમે નહીં જોઈ હોય. મારા હાથમાં એક કાંકરો તમને દેખાય છે ને? આ કદના હીરા તમે નહીં જોયા હોય. સત્તરસો કરોડની કિંમતનું ઝવેરાત કેટલું હોય તે તમે કલ્પી શકો છો. હું તેની વિગતો તમને આપીશ. કહીને કર્નલ હન્ટે એક ચોપડો કાઢ્યો અને હાથ ઊંચો કરીને એ ચોપડો બતાવ્યો. શરણસિંહ છેલ્લે ક્યાં હતા તેની મને ખબર પડી છે. એટલે જો અહીં મળેલું હાડપિંજર એમનું જ હોય તો એનો અર્થ એ છે કે છેલ્લે જ્યાં હતા તે જ માણસો એમના મોત માટે જવાબદાર છે. અને શરણસિંહનું મોત ભૂખ તરસથી થયું નથી, પણ રાઇફલના શોટ્સથી થયું છે. કર્નલ હન્ટ શું કહેવા માગતો હતો તે મને સમજાય નહીં એટલો હું મૂર્ખ ન હતો. અમીરગઢની દરેક સ્ટેશનરી પર રાજચિહ્ન હોય છે. કર્નલ હન્ટના હાથમાં જે ચોપડો હતો તેના પર પણ એ નિશાન હતું. એટલું જ નહીં, પણ લીલા રંગના તેના પૂઠા પરથી અમીરગઢનો કોઈ પણ સરકારી કર્મચારી કહી શકે કે એ અત્યંત ગુપ્ત બાબતનો ચોપડો હોવો જોઈએ. ગમે તે મૂર્ખ માણસ પણ તાળો મેળવી શકે કે લાઇબ્રેરિયન સખીરામને પાડી દઈને એ ચોપડો કર્નલ હન્ટે મેળવ્યો હશે. પણ કર્નલને એવો કોઈ ચોપડો છે તેવી વાત કેવી રીતે ખબર પડી હશે તે નવાઈ જેવું હતું.